નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ઝટપટ ન્યૂઝ. છેલ્લા ઘણા સમયથી રાજ્યમાં ડિજિટલ એરેસ્ટનો ભોગ બનવાના કિસ્સા વધી રહ્યા છે, જેમાં આરોપીઓ પીડિતને વિડીયો કોલ કરીને પોલીસની ઓળખ આપી પૈસા પડાવે છે. આવી જ ઘટના સુરતમાં બની હતી, જેમાં સુરતના શિક્ષકને વોટ્સઅપ પર વિડીયો કોલ કરીને ડિજિટલ એરેસ્ટનો ભોગ બનાવ્યા હતા, જેમાં આરોપીઓએ ફરિયાદીને ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી તરીકેની ઓળખ આપી હતી. શિક્ષકને આ આરોપીઓએ જણાવ્યું કે તમારું વિદેશથી પાર્સલ આવ્યું છે, જેમાં પાંચ પાસપોર્ટ, ત્રણ એટીએમ કાર્ડ તથા ડ્રગ્સ મળી આવ્યું છે. તેમ ડિજિટલ એરેસ્ટના નામે દડાવી શિક્ષક પાસેથી રૂપિયા વીસ લાખથી વધુની કિંમત ખંખેરી લીધી હતી, જેથી શિક્ષકે બાદમાં સાયબર ક્રાઇમ સેલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. આ કેસની ગંભીરતા જોતા સાયબર સેલે સાત આરોપીઓને જામનગરથી ઝડપી લીધા છે. આ રકમ પૈકી દસ લાખ ચોત્રીસ હજારની રકમ બે બે આ ટોળકીના સાગરીતોના ખાતામાં આવી ગઈ હતી. પોલીસના હાથે ઝડપાયેલામાં કોઈ ટ્રાન્સપોર્ટર, મોબાઈલના વેપારી, કોલેજનો વિદ્યાર્થી તો ચાની લારીવાલા સહિતના આરોપીઓ આમાં સંડોવાયેલા છે. હાલ આ સમગ્ર મામલે પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
પોલીસ કમિશનર સર સુરત શહેરનાઓની સૂચના અનુસાર સાયબર ક્રાઇમ સેલ દ્વારા સુરત શહેરમાં બનતા વિવિધ સાયબર ક્રાઇમના ગુનાઓ હેઠળ એફઆઈઆર રજીસ્ટર કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે. જે અંતર્ગત સર દ્વારા અપાયેલી ખાસ સૂચના અંતર્ગત જે સુરત શહેરમાં ડિજિટલ અરેસ્ટના બનાવો મોટી ઉંમરની વ્યક્તિઓ સાથે બને છે તેમાં ખાસ વિશેષ ધ્યાન આપીને કાર્યવાહી કરવાની જે સૂચના આપવામાં આવેલ હતી, તે અંતર્ગત પાછલા દિવસોમાં સાયબર સેલ દ્વારા ડિજિટલ અરેસ્ટની એક એફઆઈઆર નોંધવામાં આવેલ હતી, જેમાં ફરિયાદી પતિ પત્ની પાસેથી તેમનો બોમ્બેથી બુક કરેલું પાર્સલ જે થાઈલેન્ડ જઈ રહ્યું છે, જેની અંદર કપડાં, પાસપોર્ટ, એમડી ડ્રગ્સ વગેરે પ્રતિબંધિત વસ્તુઓ છે ને એ માટે મુંબઈ ક્રાઇમ બ્રાન્ચમાં એફઆઈઆર નોંધાયેલી છે. એવું અલગ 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 માણસો દ્વારા, સાયબર ક્રિમિનલ્સ દ્વારા પોલીસ બનીને, બ્લુ ડાર્ટ કંપનીના પ્રતિનિધિ બનીને કપલને કોલ કરવામાં આવેલો હતો અને તેમની પાસેથી તેમને પોલીસ કાર્યવાહીથી બચાવવા માટેની ઇન્ટ્રોગેશનના બહાને અને સમાજમાં તેમની ઇજ્જત ન જાય એમ સમજાવીને વીસ લાખ પચાસ હજાર રૂપિયા જેટલી મોટી રકમ ટ્રાન્સફર કરાવવામાં આવી હતી. સદર ગુનો સાયબર ક્રાઇમ સેલમાં નોંધાયા બાદ સાયબર ક્રાઇમ સેલની ટીમ દ્વારા ટેકનિકલ વર્કઆઉટ અને ઇન્વેસ્ટિગેશન વગેરે કરીને અગાઉ આ કેસની અંદર બે આરોપીઓ શાહ નવાઝ વાડા અને નવાઝ હુસેનની ધરપકડ જામનગર ખાતેથી કરવામાં આવી હતી. ત્યારબાદ આ કેસમાં વધુ આગળ વધતા સાયબર ક્રાઇમ સેલની ટીમ દ્વારા જામનગરની અંદર થોડો ટાઈમ કેમ્પ કરીને અને ઇન્વેસ્ટિગેશન કરીને લગભગ છ જેટલા આરોપીઓની ધરપકડ આજરોજ કરવામાં આવેલ છે, જેમાં નૂર મોહમ્મદ રાજકોટિયા, સુલતાન અલુલા, એઝાઝ દરવેશ અને યશપાલ ચૌહાણ, રાજદીપ ચુડાસમા અને સત્યપાલસિંહ એમ કુલ સાત આરોપીઓની આજરોજ આ કેસમાં ધરપકડ કરવામાં આવેલ છે. ધરપકડ કરવામાં કરવામાં જે આવેલા આરોપીઓ છે તેઓ એકાઉન્ટ આ કેસમાં ભાડે લઈને એની અંદર સાયબર ક્રાઇમના પૈસા મેળવવા, પૈસા એકાઉન્ટ હોલ્ડરને સાથે રાખીને પૈસા ઉપાડવા અને ત્યારબાદ પૈસાનો આ જે પૈસા છે એના મારફતે યુએસબીટી ખરીદવાના, પૈસાને વગે કરવાના એવા વિવિધ પ્રકારના કામોમાં સંકળાયેલા છે. અને સાથે સાથે આ જે આરોપીઓ છે એ પ્રાઇમરી ઇન્વેસ્ટિગેશન જે થયું તે પ્રમાણે તેઓ એકાઉન્ટને જામનગરના વિવિધ વિસ્તારોમાંથી એકાઉન્ટ ભાડે લેવાની પ્રવૃત્તિ કરે છે. હાલ તેઓના રિમાન્ડ મેળવવામાં આવેલ છે અને વધુ તપાસ આ કેસમાં.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। पांच से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
સુરતમાં જૂની અને જાણીતી the Surat people's cooperative bank લિમિટેડનો આજે એકસો ચારમાં સ્થાપના દિન નિમિત્તે મેગા બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. The Surat people's cooperative bank લિમિટેડની સ્થાપના ઓગણીસો બાવીસમાં કરવામાં આવી હતી. દક્ષિણ ગુજરાતની સૌથી મોટી બેંક કહેવાય છે આ, જે આશરે બાર હજાર કરોડનો બિઝનેસ ધરાવે છે. તો આ બેંક હાલ અઠ્યાસી હજાર સભાસદ ધરાવે છે. ત્યારે આજે આ બેંકના એકસો ચારમાં સ્થાપના દિન નિમિત્તે મેગા બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાંથી સુરત પીપલ્સ કોઓપરેટિવ બેંક લિમિટેડના ચેરમેન, ડિરેક્ટર્સ, હોદ્દેદારો અને કર્મચારીઓ સહિત સભાસદો અને ગ્રાહકો બ્લડ કેમ્પમાં ઉપસ્થિત રહ્યા હતા અને બ્લડ ડોનેટ કરી મેગા બ્લડ કેમ્પને સફળ બનાવ્યો હતો. આ બ્લડ કેમ્પમાં પાંચસોથી વધુ બોટલ એકત્રિત થાય તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી.
The Surat people's bank કોઓપરેટિવનો ડિરેક્ટર અને બોર્ડ ઓફ મેનેજમેન્ટનો ચેરમેન છું. આ એકસો ચાર વર્ષ જૂની બેંક છે, જેની સ્થાપના ઓગણીસો બાવીસમાં થઈ હતી. એ બાર હજાર કરોડનો બિઝનેસ ધરાવે છે અને લગભગ ચારસો સવા ચારસો કર્મચારીઓ ધરાવે છે. આ બેંક દક્ષિણ ગુજરાતની સૌથી મોટી બેંક છે અને આ બેંકને, અમારી બેંકને પર કર્મચારી, પર હેડ સૌથી સારો બિઝનેસ કરવા માટેનો એવોર્ડ મળ્યો છે આ વર્ષે જ. અને આ બેંકની બત્રીસ બત્રીસ શાખા છે, એમાંથી મોટે ભાગની ચોવીસ થી પચીસ શાખા અમારી પોતાની છે, બાકીની ભાડા પર છે. અને આ બેંકનું રિઝર્વ ફંડ લગભગ આઠસો કરોડ રૂપિયા છે અને એનું રિઝર્વ ફંડ આઠસો કરોડ અને એનું ઇન્વેસ્ટમેન્ટ સરકારી બોન્ડોમાં એસએલઆર બોલાય, એસએલઆરમાં ત્રેવીસો કરોડનું ઇન્વેસ્ટમેન્ટ ધરાવે છે. એટલે સદ્ધરતાની નિશાની છે અને બહુ સારી બેંક છે. એનો હું ડિરેક્ટર છું, એનું મને ગર્વ છે. આભાર.
આ સુરત પીપલ્સ કોઓપરેટિવ બેંકનો એકસો ચારમા વર્ષમાં પ્રવેશ નિમિત્તે આજે રક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે.
સુરત પીપલ્સ બેંકના જે આર્થિક, સુરત શહેરમાં આર્થિક યોગદાન ખૂબ જ ઊંચું રહ્યું છે, તેની સાથે એક સામાજિક યોગદાનના ભાગરૂપે એક સામાજિક ફરજ સમજીને દર વર્ષે એ અમે બ્લડ ડોનેશન કેમ્પ કરીએ છીએ. એના થકા એના થકી અમે ચારસો પાંચસોની ઉપર જે બ્લડ મેળવીએ છીએ, એમાં અમને બેંકના કર્મચારીઓ, બેંકના સભાસદો અને બેંકના ખાતેદારોનો સંપૂર્ણ સહયોગ એમાં મળે મળતો રહે છે. સુરત પીપલ્સ બેંક એ સુરતનો આર્થિક પાયો છે અને એમાં સુરતને ઊંચું લાવવામાં, એના આર્થિક રીતે એના વિકાસમાં સુરત પીપલ્સ કોઓપરેટિવ બેંકનું ખૂબ જ મોટું યોગદાન રહ્યું છે. એટલે સહકારી ક્ષેત્રે સુરત પીપલ્સ બેંક આજે સુરતની નંબર વન પીપલ્સ બેંક છે અને ભવિષ્યમાં પણ જ્યારે સામાજિક યોગદાનની જે જરૂર પડશે ત્યારે પીપલ્સ બેંક એના માટે હંમેશા આગળ રહેશે.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
સુરતમાં પ્રથમવાર કિડ્સ શાર્ક ટેન્કનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતના ડુમસ રોડ ખાતે આવેલ વીઆર મોલમાં પ્રોડિજી ક્લબ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા બાળકો માટે કિડ્સ શાર્ક ટેન્કનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પ્રથમવાર બાળકોએ જાતે પોતાની બ્રાન્ડનો લોગો બનાવી, જાતે પ્રોડક્ટ તૈયાર કરી, જાતે સેલિંગ કર્યું. પ્રોડિજી ક્લબ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા બાળકોને બિઝનેસ પ્રત્યે પ્રોત્સાહિત કરી વેપારની નીતિઓ અને વેપાર કેવી રીતે કરવો તે બાબતે પ્રેક્ટિકલ માર્ગદર્શન આપવામાં આવ્યું. આ ઇવેન્ટમાં પાંચથી અગિયાર વર્ષના નેવુંથી વધુ બાળકોએ ભાગ લીધો હતો. બાળકોએ અલગ અલગ પ્રકારના સિત્તેરથી એસી પ્રોડક્ટ બનાવ્યા હતા, જેમાં bracelet, bird feeder, deep liner, nature friendly handbags, organic fertilizer, pillow cover, cushion cover જેવા પ્રોડક્ટ્સ બનાવ્યા હતા અને બાળકોએ પોતાના પ્રોડક્ટના વેચાણ માટે અલગ અલગ બ્રાન્ડના નામ પણ આપ્યા હતા. આ ઇવેન્ટનો મુખ્ય હેતુ બાળકોને વેપાર બાબતેની નીતિઓ પ્રેક્ટિકલ સમજાવી તેઓને વેપાર કેમ કરવો તે બાબતે માર્ગદર્શન આપવાનો હતો અને આ ઇવેન્ટમાં તમામ બાળકોએ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો હતો.
અ, આ એક કિડ્સનું શાર્ક ટેન્ક છે, જે ગુજરાતમાં પહેલી વાર યોજાયું છે. અમારા બાળકોએ અહીંયા બે મહિનાથી પ્રોડક્ટ બનાવ્યા છે. પ્રોડિજી ક્લબ નામનું જે ઇન્સ્ટિટ્યૂટ છે, એના અંદર ટ્રેનિંગ લઈને એ લોકોએ ડિફરન્ટ ડિફરન્ટ પ્રોડક્ટ બનાવ્યા છે. કેન્ડલ્સ, જ્વેલરી, બધું કિડ્સ ફ્રેન્ડલી છે, બર્ડ ફીડર, ટોટ બેગ્સ. અને એ લોકોએ અહીંયા વીઆર મોલમાં જે આપણા બહારથી શાર્ક્સ આવ્યા છે, એમની સામે પોતાની પીચ રેડી કરીને એનું પ્રદર્શન કર્યું છે અને અહીંયા વેચાણ પણ કર્યું છે.
અ, બાળકોએ jewellery, kids friendly friendship jewellery, candles, fragrance candles, tote bag, monthly and weekly planner, stickers, એવું બધું જે બાળકોને લગતી વસ્તુઓ, એ તમામ વસ્તુઓ બનાવી છે પોતાની જાત. અમારા નાના નાના બાળકો આવી રીતે બિઝનેસ કેવી રીતે કરવાનું એની તાલીમ પ્રેક્ટિકલ વેમાં લે છે, એ અમારા માટે ખૂબ જ આનંદનો અવસર છે. Thank you. હું પ્રોડિજી ક્લબને દિલથી ધન્યવાદ કહેવા માંગુ છું કે એ લોકોએ આ આટલું સરસ આયોજન કિડ્સ શાર્ક ટેન્ક કર્યું.
जी, आज अ, किस तरह का कार्यक्रम यहाँ पर किया गया?
अ, ये बच्चों का सूरत का पहला किड्स शार्क टैंक है और जहाँ पे बच्चों ने एंड टू एंड खुद ही किया है, अपनी कंपनी सोची है, कंपनी के प्रोडक्ट सोचे हैं, रॉ मटेरियल खुद खरीद के आए हैं, प्रोडक्ट्स भी खुद ही बनाए हैं बिना किसी के मदद के। सेवेंटी से एटी प्रोडक्ट्स बनाए हैं। आज यहाँ पे इवेंट में शार्क टैंक का वो पिच दे रहे हैं, चार जजेस को अपनी कंपनी के बारे में बता रहे हैं और सेलिंग भी कर रहे हैं। तो बिहार की जो एक्चुअल ऑडियंस है, उनको वो लोग सेलिंग कर रहे हैं अपने प्रोडक्ट्स मल्टीपल प्राइसिंग पे, ऑनलाइन पेमेंट लेके, कैश लेके और बिजनेस सीख रहे हैं, बट प्रैक्टिकली।
अ, क्या स्कूल के द्वारा कोई ये असाइनमेंट दिया गया है या फिर कुछ?
नहीं, ये हमारा इंस्टीट्यूट है प्रोडिजी क्लब करके। हम प्रैक्टिकल लर्निंग में बिलीव करते हैं, तो हमारे यहाँ पे बच्चे जो भी सीखते हैं, प्रैक्टिकली करके सीखते हैं। मुझे उनको मैथ सिखाना था, साइंस सिखाना था, बिजनेस के बारे में सिखाना था, तो हमने इवेंट ऑर्गेनाइज किया ताकि बच्चा प्रैक्टिकली बिजनेस का हर एस्पेक्ट सीखे, सी ई ओ का मतलब समझे, लोगो डिजाइन करना सीखे, सब कुछ सीखे वैसे।
कितने बच्चों ने पार्टिसिपेट किया है?
Hundred eighty ninety five hundred के।
We are mall के अंदर ये कार्यक्रम करने का उद्देश्य क्या था?
कस्टमर्स।
तो आप
हम अगर कहीं और करते हैं तो हमारे ही खुद के पेरेंट्स होते हैं जो उनकी एंकरेजमेंट के लिए कर रहे हैं, पर उनकी लर्निंग सही नहीं होती। यहाँ पे एक्चुअल वॉक इन ऑडियंस है जो जहाँ पे बच्चे उनको सेल कर रहे हैं और वो खरीद रहे हैं, तो उनको प्रोडक्ट अच्छा लग रहा है, इसीलिए खरीद रहे हैं। तो बच्चों को एक्चुअल रियल सेलिंग एक्सपीरियंस हो रहा है। We are सूरत के बारे में भी बोलूंगी कि they have cooperated a lot. ये पूरा इवेंट उनके वजह से ही हो पाया है। उनने बच्चों को सपोर्ट करने के लिए किया है and I am very very happy with them.
और ये कितने साल के से कितने साल तक?
पांच साल से ग्यारह साल के बच्चे।
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.